Hello guys, good morning, welcome back to another vlog. So guys, વાગ્યા છે સવારના પાંચ અને પાંચ વાગે અમારી જર્ની ચાલુ થાય છે રાજકોટ To મહાબળેશ્વરની. અમારો સામાન છે કાલે સાંજે થોડોક ગાડીમાં મુકાઈ ગયો છે અને થોડોક એવો છે.
હલો, ગણપતિ બાપ્પા મોરિયા, ખોડિયાર માત કી જય.
તો છે
હા,
સાડા પાંચ વાગ્યામાં રાજકોટ જાગી તો જાય જ છે.
મેં નથી જાગતા એટલે ખબર નથી એમ કયો.
એટલા બધા લોકો વોકિંગ કરે છે, રનિંગ કરે છે અત્યારે અત્યારમાં. અને પિયુષ છે તો કોઈ દી ઉઠવું જ નહીં પાંચ વાગ્યામાં.
હા યાર, આપણે તો ઉઠીને ઊંધા.
મારે જરૂર જ નથી, હું સાવ ફિટ છું એકદમ.
એમ
તો પહોંચી ગયા છીએ ચોટીલા અને અચાનક વાતાવરણમાં એવો છે પલટો, જો અંધારું થઈ ગયું. દિવસ ઉગવાને બદલે છે ને આમ અંધારું થતું જતું હોય ને એવું લાગવા માંડ્યું.
વરસાદી માહોલ છે એમ.
સવાર સવારમાં થઈ ગયા આપણે માતાજીના દર્શન. મારે છે ને પ્લાનિંગ વગર નક્કી થયું ને જવાનું, નહીં તો હું ગાંઠિયા જાતે બનાવી લઉં, પણ નક્કી કઈ થયું એ આમ હા ફટાફટ
આપણા થપડીમાં કા એક દિવસનો ટાઈમ મળ્યો ને એક દિવસમાં બધા મહેમાન ને તારે કઈ શું કહેવાય કરી જ ન ગયા તમે,
એક દિવસ. હા, એટલે બનાવવાનો ને એવો ટાઈમ ન રહ્યો ને તો ચોટીલા પહોંચ્યા ને એટલે અહીંયાથી ગાંઠિયા લેવા.
ટાઈમ જ ના મળ્યો.
ગાંઠિયા તો હજી મહિનાની બહાર છે, એની પેલા ગાડીમાં પેટ્રોલ ને ગેસ ને બધું ફૂલ કરાવી લે. ગેસ પુરાવી અને હવે આવી ગયા છીએ અમે ઇસ્કોનમાં ગાંઠિયા લેવા માટે. બેન થેપલાનો ને ગાંઠિયાનો ઓર્ડર દઈ દીધો છે. છે ને આ આ એક આ સરસ આવે છે. તો ગાંઠિયા ને ચિપ્સ ને થેપલા ને બધું ઓર્ડર કર્યું છે. એમાં થેપલા આવી ગયા છે, દહીં આવી ગયું છે અને થેપલાની ચિપ્સ નથી આવી, દહીં ને થેપલા આવી ગયા છે.
ચિપ્સ નથી આવી.
ફૂલ મેનુ આવી ગયું છે. થેપલા, ગાંઠિયા, ચિપ્સ, મરચા, સલાડ, ચટણી, ચા, દહીં, બધું. ચાની પ્યાલી જો નાની નાની મસ્ત.
તમે જાની પહેલી ગઈ
ચાની પ્યાલી આમ પીવાની બહુ મજા આવે એવી છે. તમે નાસ્તો કરીને નીકળી ગયા છીએ અને ગાંઠિયાનું બોક્સ યાર લઈ લીધું છે, પાપડી ગાંઠિયા,
ગાંઠિયા વગર ચાલે નહીં એટલે એમ.
એના વગર ના ચાલે. તો હવે બે કલાક તો કન્ટિન્યુ ગાડી ચલાવવાની છે, બે કલાક સુધી તો બ્રેક આવશે નહીં.
હમ બે કલાક તો નહીં જ આવે.
હમણાં બરો ભાઈ સુઈ ગયા હે ગાંઠિયા ચિપ્સ ને ખાઈને.
બે થઈ જશે.
થોડીક જ વાર. સાડા નવ વાગી ગયા છે અને નાનો એવો બ્રેક આવ્યો છે અમારે. જય જલારામ કાઠિયાવાડી હોટલ છે ને ત્યાં. જો કેવા સુઈ ગયા છે બે બાળકો. બહુ ઊંઘ આવી હતી, થોડીક વાર સુઈ ગઈ. તો ગાડી જેટલી વાર ઊભી રહી ને એટલી વાર બધું ચેક થાય. બહુ ઊંઘ કરી હો પર્વતે. રાજકોટ થી નીકળ્યા ત્યારનો સૂતો છે. પછી વચ્ચે અમે ચોટીલા નાસ્તો કરવા ઊભા હતા ને ત્યારે ઉઠાડ્યો, અને હવે પાછા અહીંયા બ્રેક લીધો ને તો હવે ઉઠાડ્યો.
બસો કિલોમીટર કપાઈ ગયા છો એટલે ઉતાવળ.
બસો કિલોમીટર ભાઈ કપાઈ ગયું છે અમારે, અને પર્વભાઈ ઊંઘ જ કરી. તો અમારા ભાઈને છે ને પાંચ મિનિટ પિયુષ નીચે ઉતરે ને બેસવાનો મોકો મળી જાય ને એટલે બસ સીધા ગોઠવાઈ જાય ડ્રાઈવર સીટ ઉપર. ગાડી ચલાવવાનો એટલો શોખ છે ને. અને હજુ हमारी गाड़ी अभी मुड़ चुकी है आगे जाने के लिए. ટ્રક ટ્રક ઓ ભાઈ. કાઠિયાવાડી ઢાબા, કાઠિયાવાડી ઢાબા. થોડીક વાર પછી કાઠિયાવાડી ઢાબા પૂરું થઈ જશે.
હજી ક્યાં
વરસાદના પાણી ભર્યા છે.
અહીંયા વરસાદ હારો હો.
હમ
વાહ, વાસદ વાળો હાઈવે ઓમ ખાલી કે ભાઈ, ટ્રાફિક નથી અત્યારે કાંઈ. અત્યારે ટ્રક આવ્યા થોડા ઘણા, બાકી હાવ ખાલી હતો.
ખેડા નાકા આવ્યું, ખેડા નાકા,
આ વાસદ ટોલ આવ્યો જો,
તારાપુર વાસદ ટોલ.
ટોલ રોડ આરામ એમ, નાણાં ભરજો આગળ જઈને એમ.
અત્યાર સુધી ટોલ ફ્રી રોડ ઉપર ચાલતા હતા ને આપણે,
હજી તો ક્યાંય માગ્યો નથી, ગાડી ચલતી હે અભી.
તો હવે આ ટોલ રોડ શરૂ થઈ ગયું છે, અહીંયા આગળ ટોલ આવશે પેલો. બાકી અમદાવાદ હાઈવે ઉપર તો અત્યારે દયા છે
હા, દયા ક્યાંની ખબર હે?
આનંદીબેન પટેલની.
આનંદીબેન પટેલની.
પુલ ઉપરથી ટ્રેન જાય છે, મસ્ત મજાની. શું નજારો છે ને અમે એની નીચેથી હાલી છે. આ હારું છે ઓલી ગાડી છે તી. વાસદ અહીંયાથી હવે છ કિલોમીટર રહ્યું છે,
વડોદરા પછી.
વડોદરા પચીસ છે.
હમ હમ રોડ પણ એમ સરસ છે, હજી તો ક્યાંય રોડ ખરાબ આવ્યો નથી.
રાજકોટ થી નીકળ્યા ત્યારથી. હા,
રાજકોટથી નીકળ્યા ને એમાં વાસદ વાળો હાઈવે તો બહુ સરસ છે ભાઈ.
જો હેપી આવશે, મારે હેપી આવશે. હેપી કરો. હા,
મારા ભાઈ કાલે છે ને સુરત થી મારા જેઠાણીએ ચીપડા મોકલા હતા ને લઈ આવ્યા હતા મારા, અને સુરત જતા જતા એના ચીપડા મોકલાવેલા ખાય છે.
અને સુરત જતા જતા ખાઈ ગઈ.
મારા ભાભી શ્રી એ ચીપડા મોકલાવ્યા. જો
આપણે રાજકોટમાં ચીબડા ના આવે, કાકડી આવે નહીં.
કાકડી આવે ને આ તો પ્યોર દેશી ચીપડા અને પિયુષના મોસ્ટ ફેવરિટ આ વસ્તુ છે.
આ તો દેશી ચીબડા ખાવાની મજા જ આવી જાય. ચટણી મીઠું જીરા સાથે હોય ને એટલે મજા જ આવી જાય.
અને આ આમાં સુધારાઈ ગયા છે ને આપણા ડબ્બીમાં છે ચટણી મીઠું ને જીરું મિક્સ બધું. ચટણી ને મીઠું જીરું ને આપણે બધું નાખી દઈએ. એમને બરાબર ચાંદલો કરાવો એ કે.
ઓછું. મુંબઈ ચારસો એકાવન ગયો છે અડસઠ. ક્યાંય નથી.
તો ગાઈસ, વડોદરાથી પાંચ જ મિનિટ જસ્ટ થઈ છે ને બીજો ટોલ આવી ગયો. એટલે મેઇન આ આ રોડનો ટોલ છે, મુંબઈ એક્સપ્રેસ વે હે
પાંચ મિનિટ નથી. હમ.
હમ
એનો ટોલ છે. તો સીધો આ પાછી ભરીને અહીંયા પાંચ મિનિટ થઈ.
થાય છે. કોઈ ફોર વ્હીલ ટ્રક ને બસ ત્રણ માટે જ હોય છે એક્સપ્રેસ વે, એટલા માટે તમારે ખાલી ખાલી મળે આ.
બાઇક ને ટ્રેક્ટર, રિક્ષા એવું કઈ અલાઉડ ના હોય.
હા, એમાં બધા ચોકડી મારેલા હતી.
મુંબઈ છે ચારસો ને બાવીસ કિલોમીટર. તો ગાઈઝ, એક્સપ્રેસ વે ઉપરથી અમે નીચે ઉતરી છીએ રેસ્ટિંગ એરિયામાં થોડીક વાર માટે પેટ્રોલ પુરાવા. સીએનજી પંપ તો અહીંયા ના હોય પણ પેટ્રોલ, હા એટલે
પણ પેટ્રોલ પંપ તો હોય ને, પેટ્રોલ ચાલે. આ તો પેટ્રોલ ભાવે, પેટ્રોલ ભાવે ને ગેસ ભાવે.
બે એટલે પેટ્રોલ પુરાઈ આવી.
લોકો છે.
હે ચાલો
તેરી જવાની તોબા તોબા રે દિલરુબા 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 દિલરુબા. हमारी गाड़ी की टंकी फुल हो चुकी है और अभी निकल चुके हैं यहाँ से। પાછા એક્સપ્રેસ વે ઉપર ચડી ગયા છીએ. હવે ક્યાં ઊભી રહે ગાડી?
સીએનજી પંપે.
પાછું પંપે જ ઊભી રહે.
હા, પંપે ઊભી રહી, ત્યાં મજા મજા કરી લઈ તમારી.
હોટલે ઊભી રહીએ તો મજા આવે અમને. કા પરવા મને ને પરવા ને. અમે ગ્રીન સિટી ભરૂચમાં પહોંચી ગયા છીએ.
યસ.
અહીંયા તો છે ને વરસાદ થોડોક ઝાઝો આવ્યો હોય છે, એકદમ ગ્રીનરી ગ્રીનરી થઈ ગયું છે બધું. જુઓ,
હમ
સેવાય નથી.
ઘાસ બધું લીલું લીલું છમ થઈ ગયું છે.
છે.
મારા ફઈબા ભરૂચમાં રહે છે, પણ અત્યારે તો મળવા નહીં જઈએ અમે.
એટલે જવાનું.
અમે અડધી પોણી કલાકથી ભરૂચ સિટીની અંદરથી નીકળ્યા છીએ અને એ અમે ભરૂચથી ઓલો એક્સપ્રેસ વે લીધો હતો ને, હા, એ હાલીને તો આ સિટીમાંથી જવું પડે.
હા, હવાય નહીં હો.
હવે આર ક્યારે અવાય નહીં આ એક્સપ્રેસ વે ઉપર. ટ્રાફિક એટલો અને રસ્તા એ બધા ખરાબ છે અંદરની સાઈડ, સાવ સિટીની અંદર. તો અડધી પોણી કલાક અમારી વેસ્ટ થઈ. એ ગયા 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 ગયા,
ગયા.
ગોઠવી નાખી.
પડી ગયા ભાઈ.
અને પછી
વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ બે.
બે વાગ્યા.
હા,
ઓરે બાપ, તો તું કહેતી જ નથી ઊભું રહેવાનું.
મારી શું
હું કયું ન કહું ઊભું રહેવાનું, તું તો કહેતી જ નથી.
Paarvv Khushi તો ક્યારના સુતા છે, સુતા છે, હજી ઉઠ્યા નથી બે. સુરત ટપી ગયા છીએ, સચિન ટપી ગયા, નવસારી નજીક છીએ હવે.
હા, પછી નહીં ટપી ગયા. તમે પણ સાડા ચારસો કિલોમીટર કવર કર્યું છે બપોરના બે વાગ્યા સુધીમાં. ટ્રાફિક બહુ છે, પણ ભરૂચમાં અંદર ઉતર્યા ને પછી એને મને ગાડી એને હાંકવા જ નથી દીધી આ લોકોએ.
અઢીસો કિલોમીટર હજી કવર કરવું છે.
ધીમી જ હાંકો, ધીમી જ હાંકો.
ટ્રાફિક એટલું ટ્રાફિક, અમે નહીં હો, ટ્રાફિક એ સિટી એ સિટી આખા.
સિટી ટ્રાફિક વાળાની વાત આવે.
તો સારી હોટલ આવે એટલે નાસ્તો કરી લઈ, થોડીક વાર રેસ્ટ લઈ લઈ.
કઈ નથી. લવર્સ આવી.
સાઈ સીતારામ કરીને હોટલ છે ને, ત્યાં બ્રેક લીધો છે પાછો અમે ગાઈસ. નાસ્તો ચાલે છે મારો.
થમ્સઅપ પીશો? થમ્સઅપ
યસ,
તું ક્યાંથી ખાસ થમ્સઅપ આવી જ નથી કહેતા. મજા આવે મને
ઘણી મજા આવે, કંટાળો કંટાળો નથી આવતો
એવું હે. જોઈ જોઈ કેટલી વાર કંટાળો નથી આવતો હજી.
સેવા હાલે સેવા. પાંચ મિનિટમાં એમ કે કે મારા હાથ દુખવા માંડ્યા ઓકે.
એમ નો.
તો ગાઈઝ, હવે અમે બોમ્બે થી બહુ ઝાઝા દૂર નથી અને આજનો અમારો સ્ટે રહેવાનો છે બોમ્બેમાં. તો રાજકોટથી બોમ્બે સુધીની આજની અમારી જર્ની રહેશે. મહારાષ્ટ્રમાં હવે થોડીક વારમાં એન્ટ્રી કરવાની છે.
હજી બાકી છે એમ તો ચાર કલાક છે.
સુરત દહીસર ટોલ
નાખો
નાકા.
ડેડિકેટેડ.
ગાડીઓ ચાલતી થઈ ગઈ છે બંધ, એટલો ટ્રાફિક થઈ ગયો છે. ટ્રક જ છે મોસ્ટલી. ટ્રક હોય ને એટલે ટ્રકના થપ્પા લાગી જાય.
પેલા પેલા એસી
નાની ગાડી હોય ને તો ફટાફટ નીકળી જાય.
પેલા એસી નેવું આવતી, હવે દસ ને બા વીસ જ હાલે.
મેં મુંબઈમાં એન્ટ્રી લઈ લીધી છે ને મુંબઈમાં આવતાની સાથે ટ્રાફિક જુઓ તમે. જલારામ કાઠિયાવાડી છે ને, હા ત્યાં આવી ગયા છીએ. પિયુષને ચા પીવી છે એટલે ચલાડા વાડા, જિલ્લો અમરેલી, ગુજરાતી હોટલ છે ભાઈ. તો ચા પીવાની છે એટલે આવ્યા છીએ. પિયુષને ચા પીવાઈ ગઈ છે ને એને કોટો ચડી ગયો ચાનો. હવે નીંદર નહીં આવે.
ચા ચાલીસ રૂપિયા ચા હતી.
ચાલીસ રૂપિયાની હતી.
બે રકાબી જલારામ બાપાનો આ મસ્ત હે. આમ એન્ટર કરીને પરબરું જ આવે. અમરેલી વાળા જો આ ચલાલા વાળા જો વાળી
હા સારું છે અહીંયા.
સરસ છે.
અને બાળકો ખાય છે આઈસ્ક્રીમ. આપણે ચાય નથી પીવી ને આઈસ્ક્રીમ બી નથી ખાવું.
જાઓ પ્લીઝ.
અને અહીંયાથી રસ્તો બોમ્બેનો છે અઢી કલાકનો. હજી પાંચ વાગી ગયા છે, એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે. બે કલાક ને અઠ્યાવીસ મિનિટનો રસ્તો હજી બતાવે છે મેપમાં. સાવરોલી ખજૂરી ભાઈ બહુ છે વધારે, અને બધાયમાં ખલેલા પાયકાય છે, પણ અહીં કોઈ ઉતારતું નથી લાગતું. કેટલી બધી ખજૂરીઓ જોઈએ એમાં બધાયમાં ખલેલા. તો પર્વને ખુશી બે ફર્સ્ટ ટાઈમ બોમ્બે જાય છે. પર્વને મિથપેટને મળવાની બહુ ઈચ્છા છે. ગેમરને ભાઈ મળવાની ઈચ્છા છે પર્વને. ચલો ચેક પોસ્ટ આવી ગયું છે અને અમારી ગાડી રોકી છે અત્યારે. ગુજરાતની જેટલી બી ગાડી દેખાય ને બધાને રોકી, જીજે આવે ને લખેલું એટલે મહારાષ્ટ્ર લખેલું હોય તો જવા દઈએ છે. હો ગયા?
જી હો ગયા.
ચાલો ભાઈ, અમારી પાસે બધા ડોક્યુમેન્ટ હતા, જવા દો એમ કીધું ને.
હા,
એ ડોક્યુમેન્ટ સાથે રાખવાના અને સીટ બેલ્ટ ફરજિયાત છે. ગુજરાતમાં સીટ બેલ્ટ વગર હજી એ ચાલે છે. આપણી સેફટી માટે બાંધી તો વધારે સારું.
બાંધતી જા, બાંધતી જા, નિયમનું પાલન કરો.
મુંજારો આવે છે, મુંજારો આવે છે.
એવું હે, એની કોઈ એમાં નથી સેક્શન નથી કઈ રાખેલું ગવર્મેન્ટે.
એ ગવર્મેન્ટે રાખવું જોઈએ કે ભાઈ આમાં બાયું જાડિયું હોય અને મુંજારો આવે તો શું કરવું સીટ બેલ્ટથી.
ટૂંકા ટૂંકા પેન્ટ ને એમાં મારું થીગડું, મારી વાડીએ ઉગે મોટું સીબડું, ખાવું હોય તો હાલો રે. તમે તમારા ગીત.
મુંબઈના પહાડો જો મિત્રો.
તો સાથીઓ
સાથીઓ,
હવે અમારે જવાનું છે, ખાલી પંદર કિલોમીટર છે. જુઓ પંદર કિલોમીટર અને બતાવે છે બેતાલીસ મિનિટ. પંદર જ કિલોમીટર દૂર છી અમારા ડેસ્ટિનેશનથી.
બસ છે.
બોમ્બેનો ટ્રાફિક જો મિત્રો, ચાર કિલોમીટરમાં વીસ મિનિટ છે અમારે હજી.
સિગ્નલ મારેલો એટલે
અમારે સીએનજી મળી ગયો તો ગાડીમાં સીએનજી ફૂલ ભરાવી લીધો છે. કાલ સવારે અમારે વહેલું નીકળવાનું છે તો એ કંઈ પ્રોબ્લેમ ન થાય એટલે. અમે જાય છીએ હનુમાન ટેકડી, પટેલ સમાજ. ચાલો ગાઈઝ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન ઉપર. અને ડાયરેક્ટ અહીં મળશે અમને રાજ રાણપરિયા, જે અમારું સ્વાગત કરવા માટે ઊભો જઈશે. અચાનક અચાનક અમે અહીંયા આવવાનું નક્કી કર્યું.
આ સમાજ ઓલી બાજુ છે જગ્યા પાર્કિંગ ની.
કાગડા અત્યારે બોલે હો બોમ્બેમાં પણ. અહીંયા ગાડી અમારી પાર્ક થઈ ગઈ છે અને સામે છે પટેલ સમાજ. તો આજ તો અહીંયા વારો આવ્યો છે પાર્કિંગનો અને બસ એમાંથી બેગ ને બધું લેવાઈ ગયું છે. હવે ચેક ઇન કરવાનું છે. ચેક ઇન કરી લીધું છે અમે અને ડાયરેક્ટ હવે જાશું જમવા. બહુ ભૂખ લાગી છે અને ફ્રેશ પછી ખાશું. જમવા આવી ગયા છીએ.
પેલા નહીં, પછી એમાં એવું થયું કે એકની કેન્સલ થઈ. ઓલો એને કીધું ને કે તમે.
તો આજે જમવામાં છે દાલ બાટી, રાઈસ છે. બાટી કેવી છે જુઓ, મેં તો ચોરી નાખી પણ આવી બાટી છે અને ટેસ્ટ એકદમ સરસ છે.
હે
ચોરસ ટુકડા જો આવી રીતે બાટી, દાલ, રાઈસ. તો મસ્ત મજાનું જમી લઈ, ભૂખ લાગી છે બહુ. જમીન આવી ગયા છીએ, હવે રૂમમાં બેઠા છીએ.
મને લાવને ટવાલ.
અમે નીકળ્યા હતા વોકિંગ કરવા માટે, પાણીપુરી ખાવી હતી પણ પાણીપુરીની હવે સાવ જગ્યા હતી નહીં અને વોકિંગ કરવા નીકળ્યા હતા તોય પર્વને છે ને અહીંયાનો ઢોસો ટેસ્ટ કરવો હતો. અહીંયાનો સ્ટ્રીટ ઢોસો એક એક નંબર આવે, એટલી મજા આવે, મને તો બહુ ભાવે. તો અત્યારે એ પાર્સલ કરાવી લીધો છે.
હવે આવી ગયા છે આઈસ્ક્રીમ લેવા માટે. ભરવા ભરવા થાકી ગયા ભરવા.
રાસબેરી નથી ને?
રાસબેરી લે.
ઢોસાની સ્મેલ એટલી મસ્ત આવે છે ને, ભૂખ નથી લાગી ને તોય ખાવાનું મન થઈ જાય છે.
વાય છે આરી.
હાલો આઈસ્ક્રીમ.
કેન્ડી ખાયો, કેન્ડી.
કેન્ડી રાસબેરીમાં.
કોણ?
તો પાર્સલ લઈને પહોંચી ગયા છે મારા ડેસ્ટિનેશન ઉપર. કેન્ડી ને ઢોસા કેવું મિક્સ કોમ્બિનેશન પર્વ એ કર્યું છે, ગરમ ને ઠંડુ બે. ઢોસાનું પાર્સલ ખુલી ગયું છે.
તમારે ઠંડી કેન્ડી થઈ જાય.
કેન્ડી કેન્ડી ભાઈ જાય વહી ગઈ હવે.
વહી ગઈ.
કેન્ડી ઓગળી જવાની છે.
મજા આવી. પાણી એટલે પીવાનું હોય ને, ઓલું હોય ને ભરવાનું, શું હોય ક્યાં ભરવાનું?
પરો કેમ લાગ્યો ઢોસો?
અહીંયા આવે નળ ને
મને બહુ મજા આવી ખાવાની. અહીંનો ઢોસો તો ઢોસો હોય ભાઈ.
બરાબર જોવું જો જરા.
કેટલું ખાવું હે પછી?
દીકરા તો શું ખાવ?
બોમ્બે આવ્યો હવે તો મેં બોમ્બેની ફિલિંગ લઈ જ લેવાની.
શું?
એ કે કેટલું ખાવું છે? ઢોસો ખાધો ને હજી કેન્ડી ખાશે.
ગ્લાસ ધોઈને ભરી દે. આખા આખા ગ્લાસની જરૂર છે અત્યારે.
અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે, તો સુવાનો ટાઈમ થઈ ગયો છે.
સાડા ચારમાં મૂકી દે,
તો મમ્મા વાહ સુધી છે, ડેડી અહીંયા, શું અહીંયા તો ફ્રેશ થવા ગઈ છે.
સાડા ચારમાં મૂકી દે. આવે કેટલી કલાક પછી
કાલે સવારે વહેલું વહેલું મોર્નિંગમાં જવાનું છે, કાલે સીધું મહાબલેશ્વર.
મારે.
આ વિડીયો બ્લોગને એન્ડ કરી.
પાંચ કલાક.
અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.